અમદાવાદના વસ્ત્રાલ ખાતે આવેલી વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ અને ન્યૂ મણિનગર ખાતેની વેદાંત પ્રી સ્કૂલ દ્વારા વીસ ગૌરવશાળી વર્ષની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વાર્ષિક કાર્યક્રમ વેદાંત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. વેદાંત ઉત્સવના આયોજન પ્રસંગે ભવ્ય સન્માન સમારોહ પણ યોજાયો. દરેક વિગતવાર આયોજન અને સુંદર રીતે ચલાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાઇબ્રન્ટ નૃત્યો, અદ્ભુત વેશભૂષા, શિક્ષકો અને બાળકોનું સન્માન અને એકીકૃત સંકલન એ સમગ્ર ટીમની અતૂટ મહેનત અને સમર્પણનો પુરાવો હતો સમર્પણનો પુરાવો હતો. વેદાંત ઉત્સવના કાર્યક્રમમાં વેદાંત પ્રી સ્કૂલના આચાર્ય, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
आज हमारा एनुअल फंक्शन है स्कूल का, जिसमें हम स्कूल का completion of twenty years celebrate कर रहे हैं। वेदांत को आज बीस साल पूरे हो गए हैं एंड इसमें हम लोग सेलिब्रेट कर रहे हैं values, virtues, victory and vision, जो हम बच्चों को भी सिखाते हैं कि एल्डर्स की रिस्पेक्ट करनी चाहिए, उनकी वैल्यू करनी चाहिए। ये सारा ज्ञान हम उन्हें स्कूल में सिखाते हैं। उसी का ही आज हमने सेलिब्रेशन रखा हुआ है एंड उसी के साथ साथ हम सारे बच्चों को उनके हार्डवर्क के लिए अप्रिशिएट भी कर रहे हैं। जो वो लोग अपने एंड से जो मेहनत करते हैं, उसके लिए हम उनको अप्रिशिएशन देते हैं। मैं अपनी पूरी टीम को thank you बोलूँगी। आज हमारे स्कूल ने जो भी आज अचीव किया है, वो हमारे सब टीचर्स की वजह से है, हमारे डेडिकेटेड टीम की वजह से है।
અ, આજે અમારા અ, સ્કૂલમાં અમારી શાળાના અ, વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલની ન્યૂ મણિનગર બ્રાન્ચ અને વસ્ત્રાલ બ્રાન્ચે ભેગા મળીને એક અ, વેદાંતોત્સવ નામનો એન્યુઅલ ફંક્શન આજે અહીંયા ઉજવ્યો છે અ, મુક્ત જીવન ઓડિટોરિયમમાં, જેમાં બધા જ બાળકો, બાળકોના માતા પિતા, એમના ફેમિલીઝ, દાદા દાદી વગેરે આવ્યા છે. પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે ઉજવાઈ રહ્યો છે. આ વેદાંતોત્સવ જે મનાવી રહ્યા છે આપણે, એ આપણા વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલને વીસ વર્ષ થવાના અ, ઉત્સાહમાં આપણે આ ઉજવી રહ્યા છે. દર વર્ષે એક પ્રોગ્રામ આપણે એન્યુઅલ ફંક્શન તરીકે ઉજવીએ છીએ અલગ અલગ તરીકે, પરંતુ આ પ્રોગ્રામ જે છે ખાસ છે, કારણ કે તે છે વેદાંતોત્સવ. જેમ વસંતોત્સવ હોય છે એવી રીતે વીસ વર્ષ થયા છે, એટલે જેમ આપણામાં કહેવાય છે સોળે શાન વીસે વાન, એવી જ રીતે હું એમ કહેવા ચાહીશ કે આજે વીસ વર્ષ પૂરા થયા છે તો વેદાંતની આપણી આજે અ, બધી પ્રવૃત્તિઓ છે એ ખૂબ જ નિખરીને સામે આવી છે, કારણ કે વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ માત્ર બાળકોને કરિક્યુલમ જ નથી આપી રહી, કો કરિક્યુલર કો કરિક્યુલમ એક્ટિવિટીઝ દ્વારા, એટલે કે ઇતર પ્રવૃત્તિઓ દ્વારા પણ બાળકોનો સર્વાંગી વિકાસ કરી રહી છે.